નમસ્કાર ખેડૂત મિત્રો, હું મોઝેક કંપની વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ડેમો પ્લોટ ઉપર આવ્યા છીએ. અહીંયા ડેમો કરેલો છે મોઝેક કંપનીની પ્રોડક્ટનો. તો ખુદ ખેડૂતના મુખે સાંભળીએ કે તેઓને ડેમોમાં કેવું પરિણામ મળ્યું છે ડુંગળીના પાકમાં. તમારો પહેલા પરિચય આપો આખો.
મારું નામ કાપડિયા હિંમતભાઈ શામજીભાઈ, ગામ સાખડાસર નંબર બે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મેં જે આ ડેમો
મોબાઈલ નંબર એક આપજો.
છન્નું ચોસઠ એક્યાસી એકસઠ એકોતેર. આ જે હરિયામાં જે નાખ્યું છે ને, અત્યારે આમાં જે ગ્રીનરી છે ને એ આ બીજા હરિયામાં નથી.
તો તમે પણ ખેડૂત મિત્રો જોઈ શકો છો, હિંમતભાઈ, આપણે આ હરિયામાં ડેમો કરેલો અને જે
હા, આનો મૂળનો વિકાસ છે અને ગ્રીનરી પણ છે.
આ ડુંગળીના પાકમાં તમને જ્યારે આપણો રોપ પંદર દિવસનો હતો ત્યારે આપણે ડેમો કરેલો.
હા,
આજે ડેમો કર્યો એના કેટલા દિવસ થયા?
સત્તર દિવસ થયા.
સત્તર દિવસ થયા છે આજે ડેમો કર્યા એના. ટોટલ ડુંગળીનો રોપ આજે એક મહિનાનો થયો છે. તો ડેમો પ્લોટમાં કેવું તમને રિઝલ્ટ મળ્યું હિંમતભાઈ, ખુદ તમે તમારી જાતે જ ખેંચીને ખેડૂતોને બતાવો કે જેથી કરીને ખેડૂતને ખબર પડે કે પરિણામ કેવું છે.
ના ના, આમાં જે મૂળમાં જે વિકાસ છે ને, જે વધારે છે ને, એ ઓલામાં નથી.
તમે જોઈ શકો છો કે કેવો ફેર છે. આ સારવાર વાળું છે અને આ સારવાર વગરનું છે. આમાં ને આમાં કેટલો ફેર છે જોઈ લો. તમે તમારી નરી આંખે રિઝલ્ટ જોઈ શકો છો કે બંનેમાં કેટલો ફેર છે, આના મૂળના વિકાસમાં અને આના મૂળના વિકાસમાં.
ઘણો બધો ફેર છે અને ગ્રીનરીમાં ઘણો ફેર છે ને, મૂળમાં ઘણા લાંબા છે.
તો તો આવનારા સમયમાં જે બે હજાર પચીસ આ ડુંગળીની સિઝન આવી રહી છે, તો બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેશો કે મોઝેક કંપનીનું રેનુવેશ વાપરવા જેવી પ્રોડક્ટ ખરી હિંમતભાઈ?
હા, ખૂબ સારી અને વપરાય.
તો ખેડૂતો, તમે આ ગ્રીનરી, મૂળનો વિકાસ સારો હશે એટલે છોડ એકદમ હેલ્ધી રહે. જેટલો છોડ સારો, જેટલું એની ગ્રીનરી હશે એટલો ખોરાક બનાવશે. ખોરાક બનાવશે એટલે તમને ક્યાંક ને ક્યાંક ઉત્પાદનમાં ખૂબ સારો એવો ફાયદો મળશે. તો હિંમતભાઈ, બીજા ખેડૂતોને તમે ભલામણ કરશો કે જે મોઝેક કંપનીનું, તો ખેડૂતો સુધી આ સંદેશ પહોંચાડવા બદલ હિંમતભાઈનો ખૂબ ખૂબ આભાર.
હા હા, ચોક્કસ કરશું. હા, અને સારું છે.
અને કોઈ પણ ખેડૂત મિત્રોને હિંમતભાઈ સાથે વાત કરવી હોય તો તેનો નંબર આપેલો છે. લાઈવ ખેડૂતને પૂછી લેજો કે કેવું રિઝલ્ટ છે. ખૂબ ખૂબ આભાર.